નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શ્રીજી વિસર્જન માટે 4 મોટા સહિત નવા 12 કૃત્રિમ તળાવો તૈયાર કરાશે. મોટી મૂર્તિના વિસર્જન માટે 4 તળાવ વધુ પહોળા ઊંડા બનાવાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 100 કરોડના ખર્ચે નવા રંગરૂપ લેશે. આંતરરાષ્ટ્રીય કક્ષાનું ગેસ્ટ હાઉસ બનશે. વિદ્યાર્થીઓને મોડર્ન ટેકનોલોજી સાથે જોડાવા સંશોધનના સાધનો પાછળ 49 કરોડ ખર્ચાશે. સરકારી શાળામાં નવા 10,000 વિદ્યાર્થીએ પ્રવેશ લીધો. શિક્ષણ સમિતિની 93 શાળાને નવા 100 શિક્ષક મળશે. 35,000 છાત્રોને લાભ. સૌથી વધુ મતદારો માધ્યમિક શાળાના શિક્ષકો. શિક્ષણ બોર્ડની 24 સપ્ટેમ્બરે ચૂંટણી, 74,000 મતદાર. જન્માષ્ટમીમાં 3 એક્સ્ટ્રા ટ્રેન દોડશે. ઓખા ગાંધીગ્રામ, રાજકોટથી મહેબૂબનગર અને બરૌની સ્પેશિયલ ટ્રેનના ફેરા લંબાવાયા. સમાચારોની શરૂઆત કરીએ તો હવે આગામી વરસાદના રાઉન્ડની વાત કરીએ તો ફરી ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જેથી ફરી નદીઓમાં ઘોડાપૂર આવી શકે છે. હાલની સ્થિતિ મુજબ હવામાન નિષ્ણાંતે કહ્યું હતું કે 17થી 21 તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. જો કે ઓગસ્ટના અંતિમ દિવસો એટલે કે સાતમ આઠમ પર મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી કરી શકે છે. પશુપાલન વ્યવસાય ગ્રામીણ અર્થતંત્ર મહત્વનો ભાગ ભજવે છે. તેને ધ્યાને લઈને પશુપાલન અંગે વિવિધ નીતિઓનું આયોજન કરવા તેમજ પશુપાલન ક્ષેત્રને વધુમાં વધુ સુદૃઢ અને આર્થિક ઉપાર્જન આપતું થાય અને પૂર કે પછી કુદરતી આપત્તિ સમયે પશુપાલકોને થયેલ નુકસાનની સાચો આંક જાણી શકાય તે હેતુથી પશુઓનો ડેટાબેઝ તૈયાર કરાય છે. સમગ્ર દેશમાં 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે આણંદ જિલ્લાના ઐતિહાસિક ભાદરણ ગામમાં કાયમ માટે ત્રિરંગો લહેરાવવામાં આવ્યો હતો. ભાદરણ ગામ રાજ્યનું પ્રથમ એવું ગામ બન્યું છે કે જ્યાં હવે કાયમી માટે તિરંગો લહેરાતો જોવા મળશે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે આણંદ જિલ્લાના ભાદરણ ગામને અનોખી ભેટ મળી છે.
ભારત સરકાર દ્વારા કૃષિ ક્ષેત્રમાં ડિજિટલાઇઝેશન ઉપર ભાર મૂકેલ છે, ત્યારે પાક વાવેતરના રિયલ ટાઈમ ડેટા મેળવવા માટે એગ્રીસ્ટેક એપ્લિકેશન તૈયાર કરવામાં આવેલ છે, જેના દ્વારા ખરીફ ઋતુમાં જે તે ગામના સર્વે નંબરમાં કયા પાકનું વાવેતર કરવામાં આવે છે તેની રિયલ ટાઈમ માહિતી મેળવવામાં આવશે. 33 જિલ્લાઓમાં 16મી ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની શરૂઆત કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં શુક્રવાર સાંજે 6 વાગ્યા સુધીમાં માત્ર 11 તાલુકામાં હળવો વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ અડધો ઇંચ વરસાદ ધાનેરામાં નોંધાયો હતો. તો 24 ઓગસ્ટ સુધી વરસાદ વિરામ લે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. શુક્રવારે ઉત્તર ગુજરાતના 47 પૈકી 11 તાલુકામાં નોંધણી લાયક વરસાદ વરસ્યો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે આવેલા નાંદોલ ગામના શૈલેષભાઈ પટેલ 9 વીઘા જમીનમાં હજારી ઘરની બાગાયત ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. છાણિયા ખાતરના ઉપયોગથી ફૂલોની ગુણવત્તામાં ઘણો જ સુધારો થવા સાથે ઉત્પાદનમાં પણ વધારો થતા શૈલેષભાઈ દર 2 દિવસે 35,000 જેટલી આવક મેળવે છે. બીજી તરફ નજર કરીએ તો ભાવનગરમાં વરસાદ વિરામ લીધો છે. છેલ્લા ઘણા દિવસોથી જાણે મેઘરાજાનું એક પણ તાલુકામાં જોઈએ તેવું આગમન નથી થયું અને તાપમાનનો પારો વધતો જાય છે, જેના લીધે લોકો ગરમીમાં અકળાયા હતા. જેસર અને પાલીતાણા પંથકમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે ઘોઘા પંથકમાં માત્ર ઝરમર વરસાદ વરસ્યો હતો. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે વિશેષ ભાડા પર રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી 3 જોડી સ્પેશિયલ ટ્રેનોના ફેરા લંબાવવામાં આવ્યા છે, જેમાં ઓખા ગાંધીગ્રામ, રાજકોટથી મહેબૂબનગર અને બરોની સ્પેશિયલ ટ્રેનની ફ્રીક્વન્સી વધારવામાં આવી છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને હવે જન્માષ્ટમીના તહેવારો શરૂ થઈ રહ્યા છે, તેને લઈને ટ્રેનના ફેરા લંબાવવામાં આવ્યા છે. શિક્ષણ બોર્ડની ચૂંટણી આગામી તારીખ 24 સપ્ટેમ્બરના રોજ યોજાવાની છે. આ અંગે બોર્ડે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દીધું છે. 20 ઓગસ્ટથી ઉમેદવારી પત્રો ભરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. ત્યારબાદ 10 સપ્ટેમ્બરના રોજ ઉમેદવારોની આખરી યાદી જાહેર કરવામાં આવશે. 24 સપ્ટેમ્બરના રોજ 9 સભ્યને ચૂંટવા માટે મતદાન થશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 93 શાળામાં ચાલુ વર્ષે નવા 100 શિક્ષકનું મહેકમ મંજૂર થયું છે, જેનાથી ધોરણ 1થી 8ના આશરે 35,000 જેટલા બાળકોને ફાયદો થશે. આ ઉપરાંત છેલ્લા 4 વર્ષમાં શિક્ષણ સમિતિની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા પણ 27,000થી વધીને 35,000 થઈ છે. કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા દેશભરની 26 વિશ્વવિદ્યાલયને પીએમ ઉષા એટલે કે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન હેઠળ રૂપિયા 100 કરોડની ગ્રાન્ટ ફાળવવાની જાહેરાત અગાઉ થઈ ચૂકી છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પણ સમાવેશ થયો છે. ત્યારે અહીંના સત્તાધીશો દ્વારા આ ગ્રાન્ટનો કઈ રીતે ઉપયોગ કરવો તેનું સમગ્ર પ્લાનિંગ રજૂ કરી દેવામાં આવ્યું છે. શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જનની કામગીરીમાં પાલિકાએ થાપ ખાધી છે, જેના કારણે શ્રદ્ધાળુઓમાં ભારે નારાજગી ફેલાઈ છે. આ ઘટનાથી બોધપાઠ લઈ પાલિકાએ શ્રીજી વિસર્જન માટે અંદાજિત 12 તળાવ બનાવવાનું નક્કી કર્યું છે, જેમાં 4 ઊંડા અને પહોળા તળાવ સાથે બીજા નાના 8 તળાવ બનાવાશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.